હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરી છે. આ વખતે આ આગાહી થઈ છે કારણ કે શક્તિ વાવાઝોડું દરિયાકાંઠામાં દરિયામાં હાલ ફરી રહ્યું છે, ત્યારે શક્તિ પાંચ ઓક્ટોબર સુધી તેની ગતિ વધારી શકે છે અને છ ઓક્ટોબરે એ ગુજરાત તરફ યુ ટર્ન લઈ શકે છે. હવામાન વિભાગનું આમ કહેવું છે. જો કે ગુજરાત તરફ ફંટાયા બાદ તેની ગતિ પણ ધીમી પડવાની અને રાજ્ય પર તેની નહિવત અસર થવાની સંભાવના છે. ખાસ કરીને આઠ ઓક્ટોબરના રોજ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે અને અમદાવાદમાં પણ છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. પણ જે સમયે શક્તિ વાવાઝોડું ગુજરાતના નજીક હશે એ સમયે ગુજરાતના દરિયાકાંઠા ઉપર ભારેથી અતિભારે પવન પણ ફૂંકાઈ શકે છે. આશરે પાંચથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઓછામાં ઓછો પવન ફૂંકાઈ શકે છે. તો આજે શક્તિ વાવાઝોડાના તો આજે શક્તિ વાવાઝોડાને લઈને રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં કેટલાક અલગ અલગ દરિયાકાંઠાઓ ઉપર કેટલીક અસરો પણ જોવા મળી. ગીર સોમનાથના અરબી સમુદ્રમાં વાવાઝોડું શક્તિ સક્રિય થયું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. ગીર સોમનાથનું વહીવટીતંત્ર હાલ સંપૂર્ણ રીતે સજ્જ છે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના અપાઈ છે. સમુદ્રમાં ગયેલા માછીમારોને તાત્કાલિક પરત પણ બોલાવી લેવાયા છે. ત્યારે જિલ્લામાં તમામ સાયક્લોન સેન્ટર હાલ તૈયાર છે અને જરૂર પડશે તો એનડીઆરએફની ટીમ પણ તૈનાત રાખવામાં આવશે. સબ ડિવિઝનના અધિકારીઓ, આંગણવાડી, મહેસૂલી પંચાયત અને શૈક્ષણિક સ્ટાફને પણ સતર્ક રહેવાની સૂચના અપાઈ છે. આ તમામની રજાઓ પણ રદ કરી દેવાઈ છે. આ તરફ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા અને સલાયા બંદર પર ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. સાવચેતીના ભાગરૂપે જિલ્લાના તમામ કર્મચારીઓને રવિવારના દિવસે પણ હેડક્વાર્ટર નહીં છોડવાનો આદેશ છે. હાલમાં વાવાઝોડું દ્વારકાથી બસો ચાળીસ કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં છે અને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે આગળ વધી રહ્યું છે. સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને દરિયાકાંઠાના વિસ્તારોમાં એકસો પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને અરબી સમુદ્રમાં ઊંચા મોજા ઉછળવાની હાલ શક્યતાઓ છે. જે શક્યતાઓને ધ્યાનમાં રાખી ફિશરીઝ ડિપાર્ટમેન્ટે છ ઓક્ટોબર સુધી માછીમારોને દરિયો ન ખેડવા અને તેઓની બોટ સુરક્ષિત કિનારે લંગારવાની સૂચના પણ આપી દીધી છે. આ તરફ શક્તિ વાવાઝોડું પોરબંદરથી ચારસો વીસ કિલોમીટર દૂર છે, તો પોરબંદરના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો અને માછીમારોને દરિયો નહીં ખેડવાનું સૂચન આપવામાં આવ્યું. પોરબંદરમાં નાની મોટી પાંચ હજાર બોટ હાલ સલામત સ્થળે ખસેડી દેવાઈ છે. શક્તિ વાવાઝોડું દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે, ત્યારે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તન થયું છે અને ભારે પવન ફૂંકાવાની સાથે દરિયામાં પણ ઊંચા મોજા ઉછળવાની હાલ સંભાવનાઓ છે. વાત કરીશું જૂનાગઢની કે જ્યાં નાની બોટો સમુદ્રમાં તણાઈ ગઈ. જી હા, વાવાઝોડાની અસર કહીએ કે પછીથી દરિયાઈ ઊંચા મોજા ઉછળ્યા, ચોરવડ માંગરોળના માછીમારોને આ કારણથી મોટું નુકસાન થયું છે. શક્તિ વાવાઝોડાના કારણે સમુદ્ર પણ ગાંડોતુર બન્યો છે. સમુદ્ર કિનારે લંગારેલી નાની બોટ સમુદ્રમાં તણાઈ ગઈ. તમામ બોટ દરિયામાં તરતી જોવા મળી હતી અને માછીમારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે હવે આ શક્તિ વાવાઝોડાની શું છે ખરી પરિસ્થિતિ અને આવનારા દિવસોમાં શું રહેશે પરિસ્થિતિ, હવામાન વિભાગે શું કહ્યું આ અંગે સૌથી પહેલા હવામાન વિભાગને સાંભળી લઈએ.
सिस्टम जो है सीवियर Cyclone Shakti जो नॉर्थ ईस्ट अरेबियन सी में भी बना हुआ है, जो अठारह किलोमीटर पर आवर की स्पीड से जो है वेस्टवर्ड अभी करंट मूवमेंट उसका है, जो कि अगले पाँच तारीख तक सेम मूवमेंट रहेगा और छह तारीख मॉर्निंग में ये रिकर्व होगा, मतलब वो फिर से मुड़ेगा और वा, वापिस इसका जो मूवमेंट होगा वो ऑलमोस्ट जो है ईस्ट नॉर्थ ईस्ट वर्ड जो है मूवमेंट आएगा और ये गुजरात की तरफ थोड़ा मूवमेंट करेगा। लेकिन इससे पैनिक होने की आवश्यकता नहीं है, क्योंकि इसका जो है इम्पैक्ट गुजरात के ऊपर बहुत कम देखने को मिलेगा। अगर हम बारिश की बात करें इस सिस्टम को देखते हुए, उसमें आठ तारीख को जो है गुजरात के कुछ हिस्सों में जो है एक आध जगह जो है हेवी रेनफॉल देखने को मिल सकता है।
તો માછીમારોને હાલ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, શક્તિ વાવાઝોડું ગુજરાત તરફ છ તારીખે ફંટાઈ શકે છે અને એ જ તૈયારીના ભાગરૂપે હાલ તમામ માછીમારોને દરિયો ન ખેડવા તેમજ દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની હવામાન વિભાગે એક તરફ જ્યારે આગાહી કરી છે, ત્યારે ખરેખર શું છે પરિસ્થિતિ એ દરિયાકાંઠાઓની એ જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે ગીર સોમનાથથી જોડાઈ રહ્યા છે મહેશ દોડિયા, તો દ્વારકાથી ખુશાલ ગોકાણી અને જામનગરથી આપણી સાથે જોડાઈ રહ્યા છે સલમાન. આ ત્રણેય સંવાદદાતાઓ ટીવી થર્ટીન ગુજરાતીના કે જેઓ હવે ખડે પગે ઊભા છે શક્તિની પળપળની ખબરો આપવા માટે. સૌથી પહેલા આપણે ખુશાલ પાસે જઈશું. ખુશાલ, શું પરિસ્થિતિ છે? આજે પણ સવારથી દરિયાકાંઠ દરિયો દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો, ભારે પવન પણ ફૂંકાયો છે, ત્યારે હવે શું છે પરિસ્થિતિ? ખુશાલ.
જી, જણાવી દઉં તો હાલ જ્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ને જ્યારે આજ સવાર સુધી શક્તિ વાવાઝોડું જે દ્વારકા જિલ્લાને બિલકુલ નજીક હતું, પણ હાલ જે ડિઝાસ્ટર દ્વારા જે માહિતી મળી છે તે ઉપરાંત ચારસો ને વીસ કિલોમીટર છે જે શક્તિ વાવાઝોડું દૂર છે, પણ છ તારીખે સવારના વહેલી સવારથી શક્તિ વાવાઝોડું પાછું ગુજરાત તરફ અને દ્વારકા તરફ આવી શકે છે, પણ એ વાવાઝોડું છે તેની અસર ઘટે તેવી શક્યતા છે તેવું ડિઝાસ્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે. અને તંત્ર દ્વારા પૂરી તૈયારી કરવામાં આવી છે અને તંત્રએ લોકોને અપીલ પણ કરી છે કે માછીમારોએ દરિયો ના ખેડવો અને પોતાની બોટો છે તે બંદર પર લાંગરી દેવી તેવી પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે અને જરૂરી કામ વગર કોઈએ બહાર ન જવું તેવી પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જી.
જી ખુશાલ, આપ જોડાયેલા રહેજો. આપણે જઈશું જામનગર. જામનગરથી આપણી સાથે સલમાન જોડાયા છે કે જેઓ હાલ ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે ઓફિસ છે, જે અધિકારીઓ જ્યાં બેસતા હોય છે ત્યાંથી તેઓ હાલ આપણી સાથે જોડાયા છે. કેવો માહોલ છે હાલ ત્યાં સલમાન?
અરબી સમુદ્રમાં જે કહી શકાય કે સાયક્લોનિક જે વાવાઝોડું છે તે સક્રિય થયું છે. આ વાવાઝોડાને જે રીતે શક્તિ નામ છે તે આપવામાં આવ્યું છે અને તેને લઈને જે અરબી સમુદ્રમાંથી તે ક્યાંક ને ક્યાંક ગુજરાત તરફ જે ખતરો છે તે મંડરાતો હતો અને તેને લઈને હવે સ્થાનિક તંત્ર છે તે સજ્જ બન્યું છે. અને જે રીતે મારી પાછળ જે આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ જામનગરનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમ છે કે જે આમ તો ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક સુધી અહીં કાર્યરત છે તે રહેતું હોય છે. તમામ જે રીતે કુદરતી આફતો હોય કે કોઈ પણ સમસ્યા લોકોની થતી હોય ત્યારે આ જ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલમાં સૌપ્રથમ જાણ છે તે થતી હોય છે અને ત્યારબાદ તેઓ દ્વારા જે કહી શકાય કે સ્થાનિક તંત્ર છે તે લોકોની મદદે છે પહોંચતા હોય છે. એવામાં જે રીતે આજે શક્તિ નામક જે વાવાઝોડું છે કે જે હવે ગુજરાત પર જે ખતરો તો મંડરાઈ રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મહારાષ્ટ્ર તરફ ફંટાવાની હાલ શક્યતા છે તે સેવાઈ રહી છે. છતાં પણ જે રીતે કુદરતી આફતનું કોઈ પણ સંજોગોમાં નક્કી ન હોય અને તેને લઈને જામનગર સ્થાનિક જે કહી શકાય કે તંત્ર દ્વારા તમામ જે અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમને રજાના દિવસે પણ હેડક્વાર્ટર ન છોડવા માટેનો આદેશ છે તે આપી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જામનગરના જે બેડી બંદર છે તેમજ જે અન્ય રોજી બંદર સહિતના બંદરો છે કે જ્યાં ત્રણ નંબરનું સિગ્નલ છે તે આપવામાં આવ્યું છે. એટલે કે જે પણ માછીમારો છે દરિયો ખેડવા ગયા છે તે તમામ માછીમારોને પરત બોલાવવામાં આવ્યા છે. તેમજ જે રીતે નજીકના દરિયાકાંઠે વિસ્તારે પહોંચી જવા માટે માછીમારોને આદેશ છે તે આપવામાં આવ્યો છે. તંત્ર દ્વારા આગામી સૂચના ન આપવામાં આવે ત્યાં સુધી તમામ જે માછીમારો છે તેમને દરિયો ન ખેડવા માટેનો આદેશ છે તે આપી દેવામાં આવ્યો છે. હાલ જે રીતે તમામ જે સ્થાનિક તંત્ર છે તે વાવાઝોડા જો કુદરતી આફત આવે તો તેની સામે તમામ તૈયારીઓથી સજ્જ છે, એલર્ટ છે અને લોકોને પણ ક્યાંક ને ક્યાંક જરૂરી અપીલ અને કહી શકાય કે આહવાન છે તે કરવામાં આવી રહ્યું છે. જી જય.
જી સલમાન, આપ પણ જોડાયેલા રહેજો. એટલે કે અધિકારીઓને હાલ સ્ટેન્ડ બાય રહેવાનો ઓર્ડર કરી દેવાયો છે. આપણી સાથે ગીર સોમનાથથી મહેશ જોડાયા છે. મહેશ, તમારી પાસેથી જાણવા માંગીશ, હાલ તમે દરિયાકાંઠે ઊભા હો એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે, કેવો માહોલ છે મહેશ?
જી જય, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે અરબી સમુદ્રમાં જે શક્તિ નામનું વાવાઝોડું છે તે સક્રિય થયું છે, તેમના કારણે ગીર સોમનાથના વેરાવળ બંદર પર છે તે ત્રણ નંબરનું સિગ્નલ છે તે લગાવવામાં આવ્યું છે ને માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. હાલ સુત્રાપાડાના દરિયા કિનારે જે છે મોજા છે તે ઉછળી રહ્યા છે ને દરિયામાં ભારે કરંટ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે ગીર સોમનાથ વહીવટી તંત્ર છે તે સજ્જ છે અને ગીર સોમનાથના દરિયામાં જે માછીમારો છે તેમની બોટો છે તે પણ પરત બોલાવવામાં આવી છે ને દરિયો ન ખેડવા માટે પણ સૂચનાઓ છે તે આપવામાં આવી છે. જી જય.
જી મહેશ, આપ પણ જોડાયેલા રહેજો. સલમાન, હું ફરી એક વખત આપની પાસે આવવા માંગીશ. વિસ્તાર આપનો નથી, વાત જુનાગઢની કરીશું, પણ સલમાન તમને ખબર હશે, તમારો અનુભવ તમને જણાવી દેશે, આજે જુનાગઢમાં એક સાથે ઘણી બધી બોટો કે જે લંગારેલી હતી એ દરિયાકાંઠેથી તણાઈ ગઈ, દરિયાની અંદર તણાઈ ગઈ. એટલે કે શું કહી શકાય, આ પણ એક રીતે શક્તિ વાવાઝોડાની જ અસર કહી શકાય? સલમાન.
બિલકુલ જય, જે પ્રકારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, અરબી સમુદ્રમાં જે આ શક્તિ નામક વાવાઝોડું જે સાયક્લોનિક છે તે સક્રિય થયું છે, તેને કારણે જે રીતે જામનગર સહિત સૌરાષ્ટ્રભરના તમામ જે જિલ્લાઓ છે કે જ્યાં દરિયાકાંઠા વિસ્તાર આવેલા છે ત્યાં તેમની અસર છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને જુનાગઢમાં પણ જે રીતે ભારે વરસાદ પડ્યો અને હજુ પણ જે રીતે આ સક્રિય જે વાવાઝોડું છે તેની જે કહી શકાય કે અસરના કારણે સૌરાષ્ટ્રના અનેક જે દરિયાકાંઠા વિસ્તારની ધરાવતા જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને તેના જ કારણે જે રીતે સરકાર અને તંત્ર એલર્ટ મોડ પર છે, તમામ લોકોને જાનમાલનું નુકસાન ન પહોંચે તે માટેની તૈયારીઓ છે તે કરી લેવામાં આવી છે અને લોકોને પણ એલર્ટ રાખવા સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં વિશાળ દરિયાકાંઠો ધરાવતો જિલ્લો એટલે કે જામનગર છે અને આ જામનગર જિલ્લાના દરિયાઈ વિસ્તારમાં જે રીતે માછીમારી કરવા ગયેલા જે તમામ માછીમારો છે તેમને પરત બોલાવી લેવામાં આવ્યા છે. આ માછીમારો છે કે કેટલા માછીમારો દરિયામાં ગયા હતા, કેટલા પરત આવ્યા છે તે તમામ ઉપર ગતિવિધિ ઉપર નજર રાખવામાં આવી છે અને ખાસ કરીને જે બંદરો પર ત્રણ નંબરનું અત્યારે સિગ્નલ લગાડી દેવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ પણ માછીમારો છે તે દરિયામાં ન જાય. અને તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે જે રીતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે જે આ તમામ કંટ્રોલ ઉપર ક્યાંક ને ક્યાંક જે રીતે ગતિવિધિઓ છે તેમના પર નજરથી તે રાખવું હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ન માત્ર શહેર પરંતુ જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક જાનમાલને કે નુકસાની ન પહોંચે તે માટેની તમામ નજર છે તે રાખવામાં આવતી હોય છે.
જી સલમાન.
જિલ્લા કલેક્ટર દ્વારા પણ તમામ અધિકારીઓ કર્મચારીઓ છે તેમને હેડક્વાર્ટર ન છોડવા માટેનો આદેશ છે તે પણ અત્યારે આપી દેવામાં આવ્યો છે.
જી સલમાન, આભાર. આભાર ખુશાલ, આભાર મહેશ. આપ ત્રણેય જે પ્રકારે માહિતી આપી, આ જ રીતે શક્તિ વાવાઝોડાને લઈ અગાઉ પણ તમારી પાસેથી માહિતીઓ લેતા રહીશું.